અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પેલા તમારે શું

તમે તો જોહરને બદનામ કર્યું જોહર કોને કહેવાય ને ઇતિહાસ તો અમે વાંચ્યા છે પેલા તમે વાંચી લેજો અને બીજી વસ્તુ કે આજે માણસના કામ બોલે છે ભાજપ સરકારના કામ બોલે છે ત્યારે એમને લાખો લોકો આજે ચાહે છે એક ભૂલ ના લેવાની હોય અને મારી પાસે એક વિડિયોનું પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની બાયડીઓ નથી તો શું બીજા બધા સમાજના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું વધુ હેલ્પ કરવાથી તમે એમને શું આપ્યું બીજી વસ્તુ કે હું સત્રિય સમાજ છું કે રૂપાલા સાહેબ આપણી બાપ દાદાના વડીલ ઉંમરના છે તો એમણે ત્રણ ત્રણ વાર માફી માંગી છે ને તો હવે મારા ભાઈઓ ભૂલી જાવ ને માફ કરો મોટું મણ રાખીને સત્ય સમાજમાંથી લીલા માતા પીતા છે તો તમે એક સાહેબની ભૂલને માફ નહીં કરો આજે હું એક પટેલ સમાજની દીકરી થઈને એક અપીલ કરું છું કે એમને મોટું મણ રાખીને માફ કરી દ્યો કરે એટલે બેન પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો હોય ખોટું લાગ્યું ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે આ ગાંધીનગર બધા મળવા ગયા તો બધા ભળી ગયા આમ થઈ ગયું તેમ થઈ ગયું તમને તમારા સમાજ ઉપર ભરોસો નથી

અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના અવળા રસ્તે લઈ જાય છે પટેલ સમાજ ને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપીએ અને મોટું મન રાખીને માફ કરી દે મારા ભાઈઓ જય માતાજી